અરે બાળક,
અરે ગોવાળ, મારે ખાવું, ભૂખ લાગી છે.
અરે અરે બાળક, તું એમ કહે કે અરે ગોવાળ મારે ખાવું છે, પણ બાળક મારી કામળીમાં બટકું રોટલો હતો, મેં પેલા ભગવાનનું ભજન કર્યું અને પછી એ બટકું રોટલાનું ભોજન કર્યું. બાળક, હું તને કઈ રીતે ખવડાવું?
અરે ગોવાળ, તમારી કામણીમાં જોઈ તો જુઓ.
આ બાળક આમ નહીં માને તો લાય મારી કામળીમાં જોઈ તો જોઉં. અલે બાળક, આ બટકું રોટલો છે, ખાઈ લે.
અરે ગોવાળ, હવે મારે પાણી પીવું છે.
અરે બાળક, તું એમ કહેશ કે મારે પાણી પીવું છે, પણ હું જે રસ્તે આવ્યો એ રસ્તે નદી સાવ સુકાઈ ગયેલી હતી. બાળક, એ નદીમાંથી હું મારા પાખણિયા બકરા લઈને આવ્યો. બાળક, હું તને પાણી કઈ રીતે પાઉં?
અરે ગોવાળ, સામેની નદીમાં જોઈ તો જુઓ.
આ બાળક આમ નહીં માને તો લાવ હું સામેની નદીમાં જોઈ તો જવું. હે પાણીડા ભરવા હાલો ભાટી હરજી, પાણીડા ભરવા હાલો રે, પાણીડા ભરવા હાલો ભાટી હરજી, પાણીડા ભરવા હાલો. ખોબલાક ખોબલાક ભરે ભાટી હરજી, ખોબલક ખોબલક ભરે રે. રે પાણીડા ભરી પાછો આયો ભાટી હરજી, પાણીડા ભરી પાછો આયો રે. અરે હા બાળક, હાલે આ પાણીડા પી લે.
અરે ગોવાળ, હવે મારે દૂધ પીવું છે.
અરે બાળક, તું એમ કહેશ કે અરે ગોવાળ મારે દૂધ પીવું છે, પણ હું દૂધ કઈ રીતે પીવું બાળક? કારણ કે મારા બધા જ બકરા પાખણિયા, બાળક હું તને દૂધ કઈ રીતે પીવું?
અરે ગોવાળ, તમારા પાકણિયા બકરા દોઈ તો જુઓ.
આ બાળક કઈક હઠીલો લાગે છે, ના પાડું છતાંય માનતો નથી, તો લાવ મારા પાખણિયા બકરા દોઈ તો જોઉં. હે પાખણિયા દોવા હાલો ભાટી હરજી, પાખણિયા દોવા, પાખણિયા દોવા હાલો ભાટી હરજી, પાખણિયા દોવા હાલો રે. એ શરણમ શરણમ દો ભાટી હરજી, સરગમ સરગમ ડોવે રે, પાખણિયા દોઈ પાછો આયો પાટે હરજી, પાખણિયા દોઈ પાછો આયો રે. હાલે દૂધડા પી લે. હા, આ બાળક કંઈક ચમત્કારિક હોય તેવું લાગે છે. મારે કામળીમાં બટકુક રોટલો હતો, મેં પેલા ભગવાનનું ભજન કર્યું ને પછી ભોજન કર્યું. એ બટકુક રોટલો ખાઈ ગયો, છતાંય મારી કામળીમાંથી બટકુક રોટલો નીકળ્યો. જે રસ્તે હું આવ્યો એ રસ્તે નદી સાવ કોરી જતી હતી. એ નદી પાણીની છલો છલ ભરાઈને જાય છે. મારા બધા બકરા પાખણિયા હતા, આજે એ બકરા દૂધ આપે છે. તો એ બાળક કંઈક ચમત્કારિક હોય તેવું લાગે છે. તો લાય એને પૂછું તો ખરો કે હે બાળક, તું કોણ છે? અરે બાળક, તું કોણ છે? તું ક્યાંથી આવે છે? ક્યાં જવું છે? તારા માત